આવા જ પ્રકારની હત્યાની ઘટના બની રહી છે અગાઉ આ કિંમતી ચીજ વસ્તુઓની ચોરી થઈ ચૂકી છે ચોર પકડાયા નથી અનેક ઘટનાઓ આ આ ગામમાં જ અને વિસ્તારમાં બની છે દરેક વખતે પરિણામ કઈ આવ્યું નથી તો આજે અત્યારે ક્રુર ઘટના બની છે એ બાબતે શું પોલીસનું માનવું છે ના તો ગોપાલભાઈ અગાઉ વાત થઈ કે અગાઉ જે બનાવ બન્યા છે એ બાબતે શું કાર્યવાહી થઈ કે એમાં કઈ નથી હું કાલે જ વાત થઈ હતી ગામજનો સાથે સીએસસી આપણે વડિયા ખાતે વાત થઈ હતી કે જે ભેંસ ચોરી થઈ હતી એમાં પોલીસ મહેનત કરી આરોપી તો લાવી પણ જીવતા પશુ પણ પાછી લેવી હતી બે ભેંસો પાછા લાવ્યા હતા આપણે બીજા જિલ્લામાં માંગરોળ આરોપી પકડાયા હતા અને એને આપણે પાછા લેવા હતા અગાઉ જે ત્રીસ વર્ષ પહેલા જે બનાવ મને કાલે વાત થઈ બે જણા મને કાલે વાત થઈ ત્રીસ વર્ષ પહેલા પણ આ બનાવ બનાવ બન્યા આવો બનાવ બનેલો છે ફૂડ મર્ડર એમાં પણ આપણે આરોપી પકડાઈ ગયા હતા અને ગુનો ડિટેક્ટ થયો અનુમાન પ્રમાણે જે વહેલી સવારે આજે બનાવ બન્યો છે એ અઢાર તારીખે છ ને બાવીસે રિપોર્ટિંગ થયું છે એમના રિલેટિવ જે અહીંયા પાડોશી છે એમને જાણ કરી ફોન ના ઉપાડ્યા હતા દાદાદી એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ થઈ કંટ્રોલ રૂમને જાણ કરી મને કંટ્રોલ રૂમે મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વડીયા પોલીસે નહીં આવ્યો એના પછી અમે એફએસએલ આ ગુનાના કામે આવો ગંભીરમાં ગંભીર ગુનો છે એરેસ્ટ ઓફ રેરમાં અમે એફએસએલ ડોક્સપોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ બધાને ગુના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એણે એને પોતાના અભિપ્રાય આપ્યા છે જે નમૂનાઓ છે લોહી મળી આવ્યું છે ઘટના સ્થળે લીધું છે ફિંગર મળી ફિંગર લીધા છે ડોગ સ્મેલ આપીને ડોગ ઢોળવા રોડ એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે હંડ્રેડ પર્સન્ટ કામગીરી કરી જોઈએ હંડ્રેડ પર્સન્ટ કામગીરી એમાં ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એના જોડે મેચ કરશું એટલે એવું હોય આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ એનો એક સેન્ટ્રલાઇઝ ડેટાબેઝ બન્યું એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે તો તો એ આખું પુરાવાના વિષય ઉપર આવી ગયું અત્યારે તપાસના વિષય ઉપર આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છીએ પેલા મશીન ઉપર લઈએ છીએ બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટાબેઝ જયારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા તો આરોપી પકડાઈ ગયો અગાઉ એવી રીતે મેચ કર્યા અગાઉ જે તમે કીધું એવી રીતે અગાઉના જે બીજા ગયા વર્ષે બે ચોવીસ માં એક ચોરી સરફોડ કરી છે માં બધો ડેટા હોય છે એ જ કે બે હજાર ચોવીસ માં આપણે અમારે ઘરખોડ ચોરી થઈ હતી ત્યાંથી આવી રીતે ફિંગરપ્રિન્ટ લીધા હતા ઈ ફિંગરપ્રિન્ટ અહીંયા આપણે મેચ થવા માટે મોકલી આપ્યા અને જયારે આરોપી મળ્યા તે આરોપી સાથે ફિંગર મેચ થયા હતા તે તો સમયે એટલે મારે એ કહેવાનું છે કે અહીંયા જે ફિંગરપ્રિન્ટ મળ્યા આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટાબેઝ જયારે આપણે મેચ કરીએ તો ગમે જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે જરૂરી નથી ઘરફોડના અમરેલી જિલ્લાના ઘરફોડના લીસ્ટ આરે જ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી અહીં આવી ગયું હોય અમરેલીનો ઘરફોડનો ડેટા છે ગુજરાતનો ડેટા છે તમામ પ્રકારના જરૂરી થોડું છે ઘરફોડ કરતો હોય એને જ ઘરફોડ કરે છે હવે સાદી ચોરીવાળા આ વખતે નવો રસ્તો લીધો એ બને તો આખા ગુજરાતના ડેટાબેઝ સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો

આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ ઓફિસ હોય છે જાજી ચર્ચા નથી કરવી વાર બરાબર બહુ આસાનીથી પકડાઈ જાય એવી વાત છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો હશે મોબાઈલ વગર તો કોઈ આવવાની એક માણસ ગાડી લઈને આમ ઉભોરે એક માણસ એ ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણેય વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાનું મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે જ નહીં આજના સંજોગો તો એ તો બહુ સ્વાભાવિક આ ઘટનામાં મોબાઈલ હશે તો આપણે શું સર્વેલન્સ કર્યું ભાઈ આ આ ટાવરની રેન્જના જેટલા રેગ્યુલર નંબરો છે એ તો છ મહિનાના સરેરાશમાં આવતા હશે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એને એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે એ બધી વસ્તુમાં કેમ કે ગામજનોની શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર કઈ પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો કરી નાખે છે બે પ્રશ્ન મોટા તો પકડાતા નથી ભાગે પકડાય તો એવા બધાના ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસના કારણે ફટાફટ છૂટી જાય એટલે ન પકડાય એ ડબલ હિંમત થી ક્રાઇમ કરે છે છૂટી જાય એ પણ પાછો ક્રાઇમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્ર ના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કઈ નો જ કાયમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત ને ગોગલભાઈ કે અમુક કેસોમાં આરોપી પકડાતા રહ્યો છે એવું નથી આ ભેંસ સ્ટોરી છે કે ભેંસ સ્ટોરી થઈ હતી લોકલ પોલીસે ડિટેક્ટિવ અને એ ટેકનિકલ સોર્સિસના લીધે ડિટેક્ટ કરી છે ટેકનિકલ જે ઘણી વાત કેવું છે ઓપનમાં આપણે બધી વાતો ન કરી પણ એ ટેકનિકલ સોર્સના લીધે લોકલ પોલીસે ડિટેક્ટ કરી છે જે તમે ટાવરની જે કંઈ વાત કરી છે તો આ જે ઘટના બની છે આટલી બધી ક્રૂર ઘટના બની સામાન્ય રીતે ભૂતકાળમાં જેટલી આવી ઘરખોડ ઘટના બની એક આગેવાન તરીકે ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ એમાં બધા સંમત છે અનેક વખત ખેડૂતના ઘરમાંથી કપાસ કે મગફળીનો વેચાણ કરવામાં આવે ને જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે ઈ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દૂષણો એની પાછળ જવાબદાર હોય છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ આરે સંકળાયેલા હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સાહેબ આ સેટિંગ છે ડિસ્તા વાળા રે એટલે મને છોડાયે લે છે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકોને છાવરતા હોય છે અને આ કાઇ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલે ગરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવાવાળા વાળા હોય એને પાછલા બેકઅપ હોતો જ હોય છે તમે સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો કોઈ પાડી જ નહીં શકે આખા ગામમાંથી તો દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે જોવો પડશે ને કે આ ચોર આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોને સપોર્ટ આપ્યો પોલીસ તંત્રમાં જ કોને સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતા એની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી થતી રમેશભાઈ ની હિંમત કેવી રીતે થઈ ગઈ ખૂન કરવાની કેવી રીતે મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં ખૂન કરીને જાય પાછળ શું છે કોઈ ડિસ્ટાફ વાળા છે એલસીબી વાળા છે પોલીટીકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થવી ગઈ એ તો ક્યારેય થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ ગોપાલ કેવું છે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે ગુજરાતી પડિયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ બંદોબસ્ત પણ બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝીટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતિય ઘણી આવતા હોય છે પરપ્રાંતિય મજૂર હોય છે બરાબર એ અહીંયા રહેતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના એવી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે અને આ બાબતે સરપંચને લેખિતમાં મેં છે ઘણી વાર તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો ખાણી અત્યારે આવો અઘરથી જ બનાવ બને તો એમાં અમને ઉપયોગી છે તો અહીંયા ખૂંજિયા ગોપાલ જગ્યા મેં કહેવો સારા સદી ગોપાલ

ઘટના બની એટલે હવે એના આરોપીની તપાસ બાબતે તમે જે કોઈ કામ કરો છો એમાં એક એંગલ છે કે ભાઈ પ્રાંતિય કોઈ વ્યક્તિ હોય એવું એવું ગામ લોકોનું કહેવાનું છે ગામના મજૂરો હોય છે બીજા રાજ્યના બીજા બીજા રાજ્યના અહીંયા વધારે હોય છે ને બીજા જિલ્લાના વધારે હોય છે તો એ બધા લોકો જે છે એમાંથી મોટા ભાગના લોકોમાંથી દારૂ પીવાની ટેવ વાળાને રોજ રાતે પી જવા વાળા હસેર નહીં હોય તો તો દાવી બેફામ મળતો હશે

દર વખતે આપણે પરપ્રાંતિ પરપ્રાંતિ કરીને છટકી જવાનું બે ત્રણ ને પકડીને ખોટા તપાસ પૂરી કરી દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા નતી શહેરમાં કમાવા ગયા મા બાપ ને રેઢા મૂક્યા તો આવીને મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામજનો શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે આખા કાઠિયાવાડ માં અનેક ગઢા મા બાપ

આ તો થોડાક દિવસ બધું લોકોમાં આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જાશો ને ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલું બને એવું કાર્યક્રમ પણ પછી શું પછી તો બીજો ગમે આવીને મારી નાખશે શું શું બીજો બીલ બનાવવાનું પોલીસ નું કામ એવું હોય બીલ બનાવતા નથી

તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમની અંદર નેતાનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું કે દસ દિવસની અંદર ગોચ્યું નેતાનો કુતરો ખોવાઈ ગયો હોત તો કેટલા દિવસમાં ગોચ્યો કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે કુતરો ખોવાઈ જાય તો આખે ગુજરાતની પોલીસ લાગી જાય કે માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કુતરા ખોવાઈ જાય તો કલાકમાં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીતર પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આપવો પોલીસ આશ્વાસન આપ્યા કરે છે દારૂડિયાઓ બે ફાર્મ બનીને ફરે છે કયા દારૂડિયાને બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કર નાખે છે તો શું કરવાનું આમાં આમ લોકોને કાલે વાત આપણે મોટાભાગના થઈ છે આરોપી પકડશે એવું નહીં દસ દિવસમાં કદાચ બે દિવસમાં આરોપી પકડાય છે તો ટેકનિકલ ડેટા અમે જે મહેનત કરીએ છીએ એના બે દિવસમાં કે ત્રણ દિવસમાં ચાર દિવસમાં એ પકડાય પણ અમે ટાઈમ લિમિટ એવું કીધું દસ દિવસમાં મોટા ભાગે અમે જે રીતે તપાસ કરીએ છીએ એવું લાગે છે અમે પકડી લઈશું આ વિઝિટેશનનો ગુનો છે કાયદાની ભાષામાં ભોગ બનર ના પરિવારે એવું જણાવ્યું કે એસપી સાહેબે વિઝીટેશન ના ગુનામાં આવવામાં કેટલા કલાક થયા એસપી સાહેબ જેવો ગુનો દાખલ થયો તરત જ દાખલ થયો ગુનો બન્યો ગુનો જાહેર થયો ગુનો બન્યો વહેલી સવારે ગુનો જાહેર થયો છ વાગ્યે ગુનો દાખલ થયો આઠ વાગે પછી એસપી સાહેબ આવ્યા તો એમ એ ટેકનિકલ ભાષા મારી આને ખોટી વાત નહીં કરે એ ગામ લોકો નો ખબર પડતી એ મને ખબર પડતી મારું એમ કહેવાનું છે કે વિઝીટેશન ગુનો જાહેર થયો એટલે ગાડી ભાગવી જોઈએ વિઝિટેશન ગુનો છે ડબલ મર્ડર એટલે એસપી નું વિઝીટેશન છે ડીવાયસપી નું વિઝીટેશન છે નોંધ આવી જોઈએ તો તમે તમે આવી ગયા એ બરાબર છે ઓકે તમારી ડ્યુટી સારી છે હાલો વિઝીટેશન શું થયું બધું બધું થઈ જાય બિસ્રા પોટલા બધું વિખાઈ જાય પછી એસપી આવીને ખાલી ગામ લોકોને લાગે આવી જાય એવું થોડું હોય તો એનો તમે ગામ પણ નથી ખબર પડતી ભોળા માણસો છે આમાં આવું બધું હોય પણ આવું થાય ચોરને બધી ખબર છે પાછી એસપી નથી આવ્યા એટલે વાંધો નહીં આવે તો ચાલક છે આ ગુનામાં તો અમારા ડીએસપી સાહેબ અને એસપી સાહેબ તરત જ આવી બધાને ખબર છે આપણે જે અહીંયા એના પરિવારજનો છે જેવો ગુનો અમને જાહેર થયો તરત જ હવે તમારી પાસે સાહેબ અત્યારે હાલ પૂરતી આશા રાખીએ છીએ કે મંગળવાર બુધવાર સુધીમાં કેસ ની કઈક તપાસ ખુલે કે ભાઈ કોણ છે શું છે એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક પાઠ ખૂન થઈ ગયું એક વિષય ખૂન કરનાર માણસે ખૂન કરતા પેલા કોને મળ્યો દારૂ પીધો નેતા ને મળ્યો બીજા કોઈ ટકોરીને મળ્યો કોઈ એને ચડાવ્યો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ખૂન થઈ ગયું એમ નહીં એને એટલી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને ટાપલી મારવાની હિંમત નથી થતી ફૂન ની હિંમત આવી તો તો છે એની પાછળ તો એની તપાસ થવી જોઈએ એટલે આપડે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ બુધવાર મંગળવારે પાછું હું વાત